આને ઓળખો તમે?
નહીં.
હંસાબેન ભરતભાઈ પરમાર.
આ હંસાબેન.
હા.
ભરતભાઈ ક્યાં છે?
ઈ ઘરે છે.
તો હલા કે વસાવાને થાય સોનાનો સૂરજ મારો આવા ઘોઘરિયાળા ઝાડા બાજોટ દેહો દેવર રાજી રે.
ઘરિયા આયા બાબો તે હોને વર રાજીયા રે.
કોણ કોણ વેચાડે દેહો દેવર રાજી રે.
રે રાજાને રાજીયા રે.
તમને મેળા દેવ દે માન પધારો વર રાધે એ પધારો વર રાધે.
એ આવ્યા સહી રે, અમે આવ્યા સહી રે, અમે પિંગલગઢના શેઠિયા આવ્યા સહી રે. આવ્યા સહી રે, વેલણ લાવ્યા સહી રે, અમે સાપ માથે સુંદરે આવ્યા સહી રે. આવ્યા સહી રે, અમે આવ્યા સહી રે, અમે પિંગલગઢના રાજીયા આવ્યા સહી રે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
અરે હું બેહવા તો ખુરશી કેમ ખાય તારથી?
તમારા હાટુ બાજોટ નતા અહીંયા ઢાળ્યા હો.
અરે અરે તો નહીં બેહવાનું.
નહીં, અહીંયા નહીં બેહવાનું, આમ ખૂણામાં જઈને બેહવાનું.
અરે મારી હામું બહુ લબ લબ કરી બા.
નકર
પેલા પણ આવતા વેત તમે તો સોટે પીડ્યા, આમ કાંઈ હોય?
અરે ના બેસજો તો હું બાપાનું કીલું ઉખડી જાત.
પણ આમ ખૂણામાં બેઠા તો તમારું હું ઉકળી જાત?
બાથોમાં તમારો બાપ આવી ગયો.
હું કામ આવી આવતા વેત હું છું?
અરે હું બેહવા તો ખુરશી કેમ લીધી? એટલે કાકરા હોય જોવું કે નહીં જોવું?
ઈ તમારે જોવાનું, અહીંયા નહીં બેહવાનું.
અરે મારી હામું બહુ ઉલાઈમાં.
કેમ?
આ તો તારે ને મારે વાત આલે, નકર કાન ભળો હોટ પાડી દઉં.
બે દી હાલતી હતી હે?
અત્યાર દી ની મારી માં.
તમે માર ખાણા જ છો.
લે તો આ હું લ્યો, આ જાન આવી. એટલે પણ આને ક્યાં તમે?
બાબો કેમ વળખા અહીંયા? આમ દાઢી હળકી જાય કઉ છું.
તારી જોઈ બધી હળગી ગયેલી જ પડી. લુંગડી મારી નાખ બાપ, કશું પર કરી નાખશે.
આમ ઊભા થાવ, ઊભા થાવ.
તો ધ્યાન રાખ, કાકડી દબાઈ જાય.
તે પણ તમને ખબર નથી મારે આવવાનું હતું જાનમાં, તમે વહી આવ્યા.
પણ જાનમાં હવે તમારે ન હવે આજકાલના લગ્નની તમને ખબર તો છે.
હા તો પણ તમારે કહેવું જ જોઈએ ને કે અમે જાન લઈને જઈએ.
તો તમે ક્યાં હતા?
હું પાડો ધમારતો હતો,
અને ડોશીમાં ક્યાં?
ડોશી માં ના પડી.
તે તો ખરા ને.
મેં કીધું તારી આવરજ આપે તો હારી હાલ, નકર હું તો આ હેલ્યો. તો પછી તમે જાન લઈને વહી આવ્યા. મેં કીધું પાડો ધમારી મેં મારી નાખ્યા.
હવે આન કાલો ઓળખાણ કઢાવું.
આ બોલ માર માર તારા બાપને હાસુ હાસુ લાગે.
આપણે આ વેવાય છે.
તમે કહેતા હતા આ વ્યવહાર.
હા વેવાય.
જય શ્રી કૃષ્ણ. વ્યવહાર સારું છે ને બાપ?
આ વે
ડુંગળી બાપ્યો બાપ્યો નથી
નકર તમે સુધારો કરી દેશો.
આવ્યો હોય થોડી દવા કરી દેશી ઓહળિયા.
આપણે વેવાય છે.
આ વ્યવહાર છે.
હા
તમે જ કહેતા હતા કે રજવાડામાં બહુ ઊંચા છે.
ઈ પણ આમ નીચા છે, પણ રજવાડામાં પૈસા ટકે ઊંચા છે એમ.
કે પૈસા ટકે ઊંચા, નકર આમ તો 1.5 ફૂટ જ લાગે.
હા તો
જય શ્રી કૃષ્ણ. વ્યવહાર.
હવે બહુ કેવું આઈને કાવો હવે.
આ કોણ છે? રામ ઠેક રામસાગર જેવું મોઢું કરે પંતન.
ઈ પ્રધાન છે રાજના.
જય શ્રી કૃષ્ણ પંતન. આ છે ને બાબા ડુંગળી વેચી આવ્યા.
ઈ વેશ્યા વાસે કે જે કર્યું હોય આન કરો.
આ પણ ધક્કા મારી બનતા બાપનું ઠેક ગોર દાદા વાળી સોળી ભેગી કરે ઈ.
આ ગોર દાદા. હા વાળી સોળી ની લગ્નની વિધિ કરે ઈ.
એ લગ્ન ની કઢી કરે બાપ, કઢી ને એટલે
હા,
એ અમારું થળિયું છે.
એને ખબર છે આ ડોહો.
થળિયાને મોળિયા બળવા માંડ્યા.
આ તો આપણો દીકરો.
દાદા મોસી વજર રાખો, કાળિયું બહાર વી આવ્યું.
જય શ્રી કૃષ્ણ. બાપ કાળિયું ગયું પછી ધોળિયું આવ્યું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. સીતારામ દાદા.
તને ન ખબર પડી આ ડોહાને લેતા જાય
ના દાદા ભાઈ મારે તો સોડિયું આરે ભાઈ, પછી તો હું તો વહી આવ્યો.
તોય તું પછી પાછું ભૂલી જત. મેં કીધું બેગ લેતો જાઉં.
પછી આમ થાય હું મારો વ્યવહાર એવો છે, હું ડોહા હું ન જાઉં.
નહીં હાથે આ પથ્થું લે, મેં કીધું ક્યાં ગયો?
આયા.
ગીલી ગીલી બટા.
દાદા, એ સમિતિ વાળો ને પ્રતાપ છે.
અને આંકા ઓળખાણ કઢાવો હવે.
આ લે, આ બધાની ઓળખાણ કઢાવી.
દાદા, આને ઓળખો તમે?
નહીં,
હંસાબેન ભરતભાઈ પરમાર.
આ હંસાબેન ભરતભાઈ ક્યાં છે?
હા, એ ઘરે છે.
હંસાબેન ભરતભાઈ. આ પેલી ચૂંટણી ઊભી રહી હતી, નાની એવી હતી, બધા ગીલી ગીલી.
હંસાબેન ભરતભાઈ. હા,
એટલે હું એમ હે કેસરીવાલા, કેસરીવાલા ઈ કોણ?
કેસરીવાલા આયા હતા ને ઈ કેસરીવાલા. હા, સાવણાવાલા, સાવણાવાલા.
સાવેણે વાલા ઈ કોણ? સાવેણે વાલા ઈવડે ઈ
હા, બાપાને પગે લાગવા આવ્યા હતા ઈ.
માતાને પગે લાગવા.
હા, હવે તમારે ઓળખાણ થઈ ગઈ.
આ ઓળખાણ થઈ ગઈ.
હા,
હાથે પછી
હવે
હવે આને થાન કે
દાદાને શું હવે છે?
હા દાદા,
બાપા વિધિ હરખી કરજો, કઈ ઘટે જ કહેજો.
હા હા,
હા,
બેઠજો, ઘટશે નહીં કઈ.
નહીં નહીં નહીં,
નહીં ઘટે,
નહીં,
ઘરે જાવું ઘડીક ચોંટવું અહીંયા ઘરે.
ઘટતું હોય ઘેર જાવ, નકર ફાંકી જાવ.
નકર આ લેતા જાવ ને ઉતાર મોકલી દો.
હા, દાગીને ઉપડો અહીંયા ડેમે થઈને શમશાનમાં વ્યા જાય.
ક્યાંથી હાલે? એટલે તું શમશાનમાં જ મેકલ મને કહેતો, તારા કહેતો નહીં ઉતાવળ છે મારડો ધોકાવાય.
એ કોઈ ન હોય તો હાથી હળગી જાય.
હે, તારે મને હળગો બતાવવું પડશે, નકર મારડો કોણ ભરાવશે?
હા હા, તમે આમ બાબા હવે દાદા વાહડો કોણ કરાવશે? આને મરચા
આમ જો, હું તને કહી દઉં એક વાર, હું મરું તો તું કઈ ગઈ ન થતો.
મોઢામાં મરચા નાખવાની જરૂર છે. હા દાદા બોલો. નહીં નહીં નહીં, મારો દી ફીરો હું ના આવું.
હવે હાલવા મળો,
તારા બાપને વાગે ઈ હાલવા મળવાની, તારો હાથ મરે ખોળો.
હાલવા મળો એમ કહું છું.
અરે હાંડ વાળો
હવે તારી જીભમાં વાળા પડે.
વાળા ન પડે આનો હાંડ તો.
હે,
ઠીક, હવે દાદા વ્યા જાવ, હવે થાન કે કરજો દાદાને.
એટલે દાદા છે, ઉર્ધન નથી.
અને આમ કામ હરખું કરાવી એવું કર.